નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. દર્શક મિત્રો, કેટલા દિવસ અને મહિનાઓથી આપ જાણો છો કે વડોદરાને જાણે કોઈની નજર લાગી હોય અને એક્સિડન્ટોની વણઝાર થમવાનું નામ લેતી નથી. તો આજે ફરીવાર વાઘોડિયા ચોકડી નજીક એક એવો ભયંકર એક્સિડન્ટ જોવા મળ્યો છે. આ હાઈવે પર અકસ્માતમાં બે યુવાનોના મોત થયા છે. તક્ષ ગેલેક્સી મોલ પાસે આ અકસ્માત થયો છે. અજાણ્યા વાહનના અડફેટે દ્વિચક્રી વાહન પર સવાર થતા બે યુવાનો મોતને ભેટ્યા છે. પોલીસ ત્યાં ઘટના સ્થળે પહોંચી છે અને મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો છે. પોલીસ અકસ્માતે મોતનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. પરંતુ વાત એ છે કે દિવસે દિવસે એટલા બધા એક્સિડન્ટ વધી રહ્યા છે અને અનેક લોકો ઘવાયા છે તો મૃત્યુ પણ પામ્યા છે. હવે વડોદરા શહેરમાં ક્યારે શાંતિ થશે, એક્સિડન્ટોની વણઝાર ક્યારે થમશે તે જોવાનું રહ્યું. બાકી ફિલહાલ અત્યારે તો એક્સિડન્ટોની વણઝાર ચાલુ છે. પરંતુ ખાસ કરીને કોઈના ઘરેથી નીકળેલો કોઈનો લાલ અથવા કોઈનો ઘરનો સ્તંભ જ્યારે આવી રીતે એક્સિડન્ટમાં ઘવાય અથવા તો મૃત્યુ પામે ત્યારે તે પરિવાર પર જે વીતતું હોય છે પરિવારને જ ખબર હોય છે. સરકાર આમાં કંઈક ને કંઈક પ્રાવધાન કરે અને આ વધારે પડતી એક્સિડન્ટોની વણઝાર રોકાય તેવી પણ અત્યારે લોકમુખે ચર્ચા જોવાઈ રહી છે. બાકી ફિલહાલ વડોદરામાં વારંવાર એક્સિડન્ટ જોવા મળી રહ્યા છે. Bureau report, Janarpan news, Vadodara. આવા જ નવા સમાચાર જોવા માટે જોતા રહો જનઅર્પણ ન્યૂઝ. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.